નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતીય સિનેમામાં પીઢ અભિનેતા ધર્મેન્દ્રને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલના મેડિકલ ચેકઅપ માટે દાખલ કરવામાં આવ્યા છે. આ સમાચારથી ચાહકોના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેઓ 90 વર્ષના થઈ રહ્યા છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા છે. તેમને કેટલાક હેલ્થને લાગતા સ્ટેટ માટે દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બોલિવૂડના હી-મેનની વાત કરીએ તો તેમને 328થી વધુ ફિલ્મો બનાવી છે. ફૂલ ઓર પથ્થર, ચુપકે ચુપકે જેવી રોમાન્ટિક ફિલ્મોથી લઈ શોલે અને ધરમવીર જેવી એક્શનની ભરપૂર હિટ ફિલ્મો સુધી ધર્મેન્દ્ર ભારતીય સિનેમામાં એક મોટું નામ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ચાહકો તેમને શુભેચ્છા મોકલી રહ્યા છે અને તેઓ સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે. ખાસ વાત તો એ છે કે જેમ જેમ ધર્મેન્દ્ર તેમના 90 વર્ષના જન્મદિવસની નજીક આવી રહ્યા છે, તેમ તેમ તેમનો પરિવાર અને મેડિકલ ટીમ તેમના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.